મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે રાજા ધૃતરાષ્ટ્ર આંધળા કેમ જન્મ્યા? શું કારણ હતું કે તેમના સો પુત્રો કુરુક્ષેત્રના યુદ્ધમાં માર્યા ગયા? શું આ બધું માત્ર ભાગ્ય હતું કે પાછલા જન્મના કોઈ ભયંકર પાપનું પરિણામ? આજે આપણે સાંભળીશું એ રહસ્ય જે પોતે ભગવાન શ્રી કૃષ્ણએ ધૃતરાષ્ટ્રને કહ્યું હતું. એક એવું રહસ્ય જે બતાવે છે કે કર્મ ક્યારેય ખોટું નથી થતું. જેવું કરશો તેવું જ ફળ ભોગવશો. hey keshav, મારા સો પુત્રો માર્યા ગયા અને હું આંધળો કેમ બન્યો? મારા પાછલા જન્મનું પાપ શું છે? ધૃતરાષ્ટ્ર આંધળો હતો, પણ જ્યારે તેને ખબર પડી કે ગાંધારીને સો બાળકોને જન્મ આપવાનું વરદાન મળ્યું છે, ત્યારે અંધત્વનું દુઃખ દૂર થઈ ગયું. ધૃતરાષ્ટ્રને સો પુત્રો અને એક પુત્રી હતી. તેમના સો પુત્રો કુરુક્ષેત્રમાં માર્યા ગયા. સો પુત્રોના મૃત્યુનો શોક મનાવવા કરતા પિતા માટે વધુ દુઃખદાયક શું હોઈ શકે? ભગવાન કૃષ્ણ દ્વારા આપવામાં આવેલ ગીતાનો સંદેશ અર્જુન ઉપરાંત સંજય અને ધૃતરાષ્ટ્રે સાંભળ્યો હતો. તેમાં ભગવાન કૃષ્ણએ કહ્યું હતું કે બધું જ પૂર્વ નિર્ધારિત છે અને દરેકને તેમના ભૂતકાળના કર્મોનું પરિણામ ભોગવવું પડશે. ધૃતરાષ્ટ્રને તે યાદ હતું, પાંડવો અને દ્રૌપદી માટે મુખ્યત્વે દુર્યોધન અને દુશાસન જવાબદાર હતા. ધૃતરાષ્ટ્ર તેમના મૃત્યુને કર્મની સજા સાથે જોડી રહ્યા હતા, પરંતુ બાકીના પુત્રોની તેમાં કોઈ ભૂમિકા નહોતી. આ પ્રશ્ન ધૃતરાષ્ટ્રને ખૂબ જ પરેશાન કરતો હતો. ધૃતરાષ્ટ્રે ભગવાન કૃષ્ણને પૂછ્યું, હું આંધળો જન્મ્યો હતો, મારા સો પુત્રો મૃત્યુ પામ્યા. પ્રભુ, મેં એવું કયું પાપ કર્યું છે જેના માટે મને આ સજા મળી રહી છે? તમે અર્જુનને કહ્યું હતું કે જે થઈ રહ્યું છે તે મારા કર્મની સજા છે. મારા અંધત્વ અને મારા સો પુત્રોનું મૃત્યુ પાછળનું કારણ શું છે? કૃપા કરીને મને આ કહો. આનાથી મને મારા પુત્રો ગુમાવવાનો દુઃખ દૂર કરવામાં મદદ મળશે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મહારાજ ધૃતરાષ્ટ્ર, તમે સાચું સાંભળ્યું છે. કોઈને કર્મની સજા ભોગવવી પડતી નથી. કોઈ તેનાથી બચી શકતું નથી. રાજાઓ અને કાફલાઓ શક્તિશાળી બને છે અને પછી બીજાઓ પાસેથી વધુ જવાબદાર બનવાની અપેક્ષા રાખે છે. કંઈક મેળવવા માટે કંઈક આપવું પડે છે.
મહારાજ, તમે આ જન્મમાં રાજા છો અને તમારા પાછલા જન્મમાં પણ રાજા હતા, પરંતુ તમે ઘણા પાપો કર્યા છે. ધૃતરાષ્ટ્ર અધીરા થઈ ગયા અને કહ્યું, hey keshav, આ જન્મમાં મેં કંઈ જ કર્યું તે મારી સામે છે. રાજા અને મોટા પરિવારના વડા હોવાના કારણે મને તે યોગ્ય લાગ્યું. હું મારા પાછલા જન્મનું રહસ્ય જાણવા માટે ઉત્સુક છું. કૃપા કરીને તે રહસ્ય જણાવો. મેં એવું કયું પાપ કર્યું હતું જેના કારણે હું આંધળો થઈ ગયો અને સો પુત્રો પણ ગુમાવ્યા? ભગવાન કૃષ્ણએ ધૃતરાષ્ટ્રને તેના પાછલા જન્મની યાદ અપાવવાનું શરૂ કર્યું. ભગવાન શ્રી તેને તેના પાછલા જન્મમાં લઈ ગયા. કૃષ્ણએ કહ્યું, મહારાજ ધૃતરાષ્ટ્ર, તમારા પાછલા જન્મમાં તમે રાજા હતા. તમારા રાજ્યમાં એક તપસ્વી બ્રાહ્મણ રહેતા હતા. બ્રાહ્મણ પાસે ચાર બાળકો સાથે હંસની જોડી હતી. બ્રાહ્મણ પોતાના બાળકો જેટલો જ તે હંસો પ્રત્યે લગાવ ધરાવતો હતો. બ્રાહ્મણ તીર્થયાત્રા પર જવા માંગતો હતો, પરંતુ ચિંતાને કારણે તે જઈ શક્યો નહીં. તેણે એક ઋષિ સાથે પોતાની ચિંતાઓ શેર કરી. ઋષિએ કહ્યું, તમે હંસોને યાત્રામાં અવરોધ કહીને તેમના આગામી જીવનને કેમ બગાડો છો? રાજા પોતાની પ્રજાનો રક્ષક હતો. તમે અને તમારા હંસ બંને તેની પ્રજા છો. હંસોને રાજાના રક્ષણ હેઠળ છોડી દો અને તીર્થયાત્રા પર જાઓ. તમે એક રાજા હતા જેણે પોતાના લોકોનું રક્ષણ કર્યું. તેથી બ્રાહ્મણને આ વિચાર ગમ્યો. તે તમારી પાસે આવ્યો અને તેમને તેની બધી મુશ્કેલીઓ જણાવી. બ્રાહ્મણ તીર્થયાત્રા પાછા ફર્યા ત્યાં સુધી તમે હંસોનું રક્ષણ કરવાની જવાબદારી સ્વીકારી. બ્રાહ્મણ હંસ અને તેના બાળકોને તમારી સાથે છોડીને તીર્થયાત્રા પર ગયો. હંસ તમારા મહેલના તળાવમાં ઉડવા લાગ્યા. એક દિવસ તમને માંસ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તમે તમારા મહેલના બગીચામાં ફરતા હતા ત્યારે તમારી નજર હંસ પર પડી. તમે બધા જીવોનું માંસ ખાધું છે, પણ તમે ક્યારેય હંસનું માંસ ખાધું નથી. તેનો સ્વાદ કેવો હશે? તમે આ વિશે વિચારતા રહ્યા અને હંસનું માંસ ખાવાની ઈચ્છા વધુ પ્રબળ બની. આ ઈચ્છા ચરમસીમાએ પહોંચી અને તમે તમારી જાતને રોકી શક્યા નહીં.
તમે બે હંસના બાળકોને શેકીને ખાધા. તમારા આત્માને તેનો સ્વાદ ખૂબ ગમ્યો. એક પછી એક હંસોએ સો બાળકોને જન્મ આપ્યા. તમે તે બધા ખાતા રહ્યા. અંતે હંસ નિશાંત થઈને દુઃખમાં મૃત્યુ પામ્યા. ઘણા વર્ષો પછી બ્રાહ્મણ તીર્થયાત્રાથી પાછો ફર્યો અને તમારી પાસે આવ્યો. તેણે તમને તેના હંસ વિશે પૂછ્યું. હંસ તમારા લોભનો ભોગ બન્યા હતા. લોકોનું રક્ષણ કરનાર રાજા કેવી રીતે કહી શકે કે તેણે ગુપ્ત રીતે તેની પ્રજાની સંપત્તિ લૂંટી લીધી છે? તો તમે બ્રાહ્મણને કહ્યું કે હંસ બીમાર પડી ગયા છે અને મૃત્યુ પામ્યા છે. બ્રાહ્મણને તમારા પર સંપૂર્ણ વિશ્વાસ હતો. તેણે તમારી વાત માની અને શોક કરીને ઘરે ગયો. મહારાજ ધૃતરાષ્ટ્ર, હંસના બાળકોને ખાઈને અને પછી જૂઠું બોલીને તમે અનેક ગુનાઓ કર્યા. તમે તીર્થયાત્રા પર એક બ્રાહ્મણના વિશ્વાસ સાથે દગો કર્યો, જેણે તમારા પર આટલો બધો વિશ્વાસ મૂક્યો હતો. તમે લૂંટી લીધી લોકોના વારસાનો નાશ કર્યો અને તેમની સંપત્તિ લૂંટીને તેમની શાહી ફરજનો પણ અનાદર કર્યો. ખોરાકના લોભમાં ડૂબીને તમે સો હંસોના બાળકોને શેકીને ખાધા, જે તમારી પાસે આશ્રય લેવા માટે આવ્યા હતા. આ રીતે તમે જે લાચાર વ્યક્તિને આશ્રય આપ્યો હતો તેને મારી નાખ્યો. આ એક ગંભીર પાપ છે. રાજન, તમને આ ગંભીર પાપોની સજા મળી છે. જેમ તમે જીવનમાં લોભ માટે સો હંસોના બાળકોને મારી નાખ્યા, તેવી જ રીતે તમારા સો પુત્રો લોભને કારણે માર્યા ગયા. તે બધાનું જીવન પણ જરૂર કરતાં વધુ ઘમંડી હતું. તમે તે યાત્રાળુને જૂઠું બોલ્યા, જેણે તમારા પર આંધળો વિશ્વાસ કર્યો અને શાહી ફરજનું પાલન ન કર્યું. જો કોઈ તમારા પર આંધળો વિશ્વાસ કરે છે તો તેનો વિશ્વાસ ક્યારેય તૂટવો જોઈએ નહીં. વિશ્વાસના આ વિશ્વાસઘાતને કારણે તમે શાહી કાર્યોમાં નિષ્ફળ ગયેલા વ્યક્તિ બન્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સૌથી મોટી છેતરપિંડી એ વિશ્વાસઘાત છે. તમે તેનું પરિણામ ભોગવી રહ્યા છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.